દિગ્વિજયસિંહ બાગના નવ લાખના સાધનો મહિનામાં તૂટતા સાઠ લાખના રિનોવેશનના કામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. રમતગમતના સાધનો એક મહિના પહેલા જ નંખાયા હતા, જે તૂટી જતા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાઈ રહ્યો છે. જીમખાના, વોકિંગ ટ્રેક, બાળકો માટેના રમતગમતના સાધનો તૂટી ગયા. આ ઉપરાંત બાગમાં આવેલા વૃક્ષોને પણ બાળી નાખવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને જાગૃત નાગરિકો, સ્થાનિકોની આ ભ્રષ્ટાચારની તપાસની માંગ કરવામાં આવી રહી છે.
લીંબડીના જે દિગ્વિજય બાગમાં જે લીંબડી નગરપાલિકા દ્વારા જે બગીચાનું જે કામ કરવામાં આવ્યું છે તે હિંચકા અને જે તેમાં હળવી હલકી ગુણવત્તાના સાધનો નાખવામાં આવ્યા છે અને એક જ મહિનાની અંદર જે તૂટી ગયા છે. ખરેખર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નાખવામાં આવ્યું છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરાય અને આ જે પૈસા છે એ ખરેખર પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસા અલેખે જાય અને આમાં ભ્રષ્ટાચાર થાય તો ખરેખર જે લાખો રૂપિયાના જે સાધનો જે નખાણા છે અને જે પૈસા પ્રજાના છે જે ખરેખર ઉચ્ચ કક્ષાએ આમાં તપાસ થવી જોઈએ અને જે કંઈ અધિકારી આમાં સંડોવાયેલા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી એ અમારે જાગૃત નાગરિક તરીકે અને એક સ્થાનિક નાગરિક તરીકે અમારી ફરજ બને છે.
રસ્તે રખડતા ઢોરને લઈને અકસ્માતોની સંખ્યા Gujarat ભરમાં વધી